આઈડિયા વિડિયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે કે તમને ગયા અઠવાડિયાનો આઈડિયા વિડિયો ગમ્યો હશે. ચાલો આજના કામની શરૂઆત કરીએ. ગયા અઠવાડિયાની ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ અને શાકભાજીની કલાકૃતિ આ વિડિયોના અનુભવ જરૂરથી જણાવો. હવે સાથે લાવેલ વર્કશીટ હાથમાં પકડી ફોટો પાડો. ફોટો પ્રથમના કાર્યકર્તાને મોકલો. ત્યાં સુધી વિડિયોને અહીં રોકો. હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા ગોળમાં બેસે. એક ફુગ્ગો લો. વચ્ચે થોડા ગ્લાસ ઊંધા મૂકો. હવે વારાફરતી માતાઓએ ફુગ્ગો હવામાં ઉડાવવાનો છે અને ગ્લાસ સીધા કરવાના છે. ફુગ્ગો જમીન પર ના પડે તે માટે વચ્ચે વચ્ચે ઉડાવતા રહેવાનો છે. જો ફુગ્ગો નીચે પડી જશે તો માતા આઉટ થઈ જશે. જે માતાએ સૌથી વધુ ગ્લાસ સીધા કર્યા હશે તે જીતી જશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. આજના ડિજિટલ યુગમાં આપણી વ્યક્તિગત માહિતીનો દુરુપયોગ કરીને છેતરાઈ શકીએ છીએ. આવી સ્થિતિમાં આપણે ઘણી સાવચેતીઓ રાખવાની જરૂર છે, પણ કેવી રીતે? ચાલો આ વિડિયોની મદદથી સમજીએ.
પાસવર્ડ એક પ્રકારની ખાનગી માહિતી છે જે એક સિક્રેટ કોમ્બિનેશન હોય છે. તેનો ઉપયોગ કોઈ વસ્તુ સુધી પહોંચવા માટે કરવામાં આવે છે. આપણે તેને ક્યારેય પણ કોઈની સાથે શેર ન કરવો જોઈએ, પરિવારના સભ્યો કે નજીકના લોકો સાથે પણ નહીં. પાસવર્ડ અલગ અલગ સ્વરૂપે હોઈ શકે છે. દાખલા તરીકે phone password, bank PIN, online બેન્કિંગનો OTP એટલે કે one time password, U P I Unified Payments Interface. તો ચાલો હવે આપણો પાસવર્ડ કેવી રીતે સુરક્ષિત કરવો અને મજબૂત કરવો તે શીખીએ. મજબૂત પાસવર્ડ એક વાક્ય પર આધારિત હોય છે જે તમારે માટે યાદ રાખવું સરળ હોય અને બીજા કોઈ માટે કલ્પના કરવું અઘરું હોય. કોઈએ પણ પોતાના પાસવર્ડ તરીકે જન્મદિન, નામ, ફોન નંબર જેવી ખાનગી માહિતીનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે સંભવિત સ્કેમર તેનું અનુમાન સહેલાઈથી લગાવી શકે છે. કોઈએ પણ પોતાના માતા પિતા કે વાલી સિવાય કોઈ અન્ય સાથે પાસવર્ડ શેર ન કરવો જોઈએ.
તમારા સિક્રેટને એક મજબૂત પાસવર્ડ વડે સુરક્ષિત કરવા માટે નીચેની ટિપ્સ યાદ રાખો. ઓછામાં ઓછા આઠ કેરેક્ટર્સનો ઉપયોગ કરો. અક્ષરો, અપરકેસ અને લોઅરકેસ, આંકડા અને ચિહ્નોના કોમ્બિનેશનનો ઉપયોગ કરો. તમારા દરેક મહત્વના ખાતા માટે અલગ પાસવર્ડ વાપરો. તમારા પાસવર્ડ યાદ રહે તેવા રાખો, જેથી તમારે તે લખી રાખવાની જરૂર ન પડે, જે જોખમી બની શકે છે. જો તમને લાગે કે બીજું કોઈ તે જાણે છે, મા બાપ કે વાલી સિવાય, તો તરત જ તમારો પાસવર્ડ બદલી નાખો. તમારા ડિવાઇસ પર હંમેશા મજબૂત સ્ક્રીન લોકનો ઉપયોગ કરો. પોતાનું ડિવાઇસ ખોટી વ્યક્તિ પાસે જવાની સ્થિતિમાં ઓટોમેટિક લોક સેટ કરો. પોતાના સિક્રેટ એટલે કે રહસ્યને સુરક્ષિત રાખો. ઇન્ટરનેટ ઓસમ બનો.
આ વિડિયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે? દરેક માતા સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. એક. પરિવાર સંબંધો ઓળખો અને સભ્યોની નકલ કરો. અને બીજું, બાળકોને જૂના પારિવારિક ફોટા બતાવો, સભ્યોના નામ, સંબંધો, મનપસંદ યાદોની ચર્ચા કરો. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. શું બાળકને આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટ કરવામાં મજા આવી કે નહીં તેના અનુભવ અમને જરૂરથી જણાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.